તો સુરેન્દ્રનગરના વઢવાણના કોઠારિયા ગામ નજીક ફાયરિંગની ઘટના બનવા પામી છે. ત્યારે કાર લઈને જઈ રહેલા આધેડ પર કરાયું છે અંધાધૂંધ ફાયરિંગ. ત્યારે 4 રાઉન્ડ ફાયરિંગ કરી અજાણ્યા ઈસમો થયા છે ફરાર. તો છેલ્લા 15 દિવસમાં સુરેન્દ્રનગરમાં ફાયરિંગની આ ચોથી ઘટના બની છે. ત્યારે અંગત અદાવતમાં અજાણ્યા ઈસમોએ ફાયરિંગ કર્યું હતું. ત્યારે હથિયારમાંથી કોઈ ફાયરિંગ, ગેરકાયદે હથિયારમાંથી ફાયરિંગ કરી હોવાની ચર્ચા છેડાઈ છે. કે પોલીસ અને LCBની ટીમે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય સુરેન્દ્રનગરથી. ત્યારે સુરેન્દ્રનગરમાં ફાયરિંગની ઘટના બની છે, જેમાં વઢવાણના કોઠારિયા ગામ નજીક આ ફાયરિંગની ઘટના બનવા પામી છે. ત્યારે કાર લઈને જઈ રહેલા આધેડ પર કરાયું હતું અંધાધૂંધ ફાયરિંગ. ત્યારે 4 રાઉન્ડ ફાયરિંગ કરી અજાણ્યા ઈસમો ફરાર થયા હતા. ત્યારે છેલ્લા 15 દિવસમાં સુરેન્દ્રનગરમાં ફાયરિંગની આ ચોથી ઘટના જોવા મળી. ત્યારે અંગત અદાવતમાં અજાણ્યા ઈસમોએ ફાયરિંગ કરાયું હોવાની ચર્ચા થઈ. ત્યારે ગેરકાયદે હથિયારમાંથી આ ફાયરિંગ કરવામાં આવ્યું હોવાની પણ ચર્ચા છેડાઈ છે. ત્યારે પોલીસ અને LCBની ટીમે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.